જેટલી સ્વતંત્રતા તેટલી જ જવાબદારી. સ્વતંત્રતા ત્રિમુખી નથી. તેવી જ રીતના તમે ક્રિયામણ કર્મ કરો અને તમે મુક્ત થઈ જાઓ એવું ના બને. સ્વતંત્રતા એટલે પાછા જવાબદારીમાંથી મુક્ત, એ બે ના બને. કર્મ કરવામાં સંપૂર્ણ સ્વતંત્રતા છે, પણ એમાં પછી ફળ ભોગવવા માટે તમે પરતંત્ર છો. પરિણામ આવે તે તો તમારે સ્વીકારવું જ પડે, ગમે તેવો જવાબદારી પર. ભગવાન કહે છે ગીતામાં, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે સ્પષ્ટતા કરી છે કે મારી પાસે કોઈ પ્રકારની જવાબદારી કે ભાગીદારી નથી. કર્મ કરવામાં તમે સંપૂર્ણ સ્વતંત્રતા છો, પણ તે જે પરિણામ આવે તેનું બંધન તો તમારે સ્વીકારવું પડે. પાપ કરો અને તમે દુઃખ ભોગવો, ભગવાન શા માટે ભોગવે? તમે પુણ્ય કરો, સુખ ભોગવો, ભગવાન તમારું કરેલું પુણ્ય નથી જોઈતું. એમની પાસે સ્ટોકમાં ઘણું પુણ્ય છે. ભીમ ખાઈને મામા શકુનીને થાય, ફાંસીએ ચડે એવું ના થાય. અને આવું ન્યાય કૌરવના રાજ્યમાં હશે. તેવીના કર્મ કરવામાં માત્ર બંધન જ છે, તે બરાબર સમજી લેવું જોઈએ. કર્મ કરતા પહેલાં અને કર્મ કરતા પછી નિર્ણય કરવામાં તમે સ્વતંત્ર છો. પરમાત્મા એમ કહે છે, તમે સજ્જન જ હો તો પૂરેપૂરા સ્વતંત્રતા છો, અને તમે સજ્જન જ હો તો પછી સ્વતંત્રતાની કિંમત ક્યાં રહી? સંપૂર્ણ સ્વતંત્રતાનો અર્થ એ થાય છે, ધારો તો તમે દુર્જન બની શકો અને પછી તેના પરિણામની જવાબદારી તમારે રહે છે, પરમાત્માની નહીં. એ જ રીતના એક વખત કર્મ કર્યા પછી તેનું પરિણામ બંધન આવી પડે તે તમારે સ્વીકારવું જ પડે. અને મારા વાંચવામાં આવે છે કે એક માણસે એમ કહે છે કે મહારાજ, મારી કર્મ કરવામાં સ્વતંત્રતા કેટલી? મહાત્માએ કહ્યું કે એક પગ ઊંચો કર.
પછી કે બીજો પગ ઊંચો કર, એટલે બે પગ ભેગા ઊંચા કરે. કે બીજો પગ ઊંચો કરું તો નીચે પડી જાઉં. બસ આટલી જ સ્વતંત્રતા છે. એટલે આપણે કર્મ કરતાં પહેલાં વિચાર કરી લેવો જોઈએ, કેવું કરવું, કેવું ના કરવું એમ. કર્મ થઈ ગયા પછી પરિણામ સ્વીકારવું જ પડે. પેલા માણસે બિલકુલ ઉઠાવી અને બંધાઈ ગયો. એટલે આવું છે સ્વતંત્રતા. પ્રત્યેક કર્મ કરતા સાથે જ બંધનને જકડી દેશે. એટલે ગીતામાં કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ કરવામાં તારો અધિકાર છે. ફળમાં કર્મ કરવામાં સ્વતંત્ર છું, પરંતુ મા ફલેષુ કદાચન, ફળમાં તારો અધિકાર નથી. એટલે ફળ ભોગવવામાં તું પરતંત્ર છો. ત્રીજી આજ્ઞા સાંભળો, એ હવે કાલે. જય શ્રી રામ.